સરકારી કાર્યક્રમને લઈને ઔપચારિક મુલાકાત થઈ હોવાની વાત કુંવરજી બાવળિયાએ કરી છે. આજે એમણે નવનીતભાઈ સાથે મુલાકાત કરી છે. સતત ત્રણ દિવસથી રાજકીય નેતાઓ જે છે તે હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે. જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા પણ મહુવા ખાતે પહોંચ્યા હતા. Bagdana ની બબાલને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Bagdana ની બબાલ મામલે હુમલો જેના પર કરવામાં આવ્યો હતો, નવીનભાઈ કે જેમના પર હુમલો કરવામાં આવ્યો હતો તેની મુલાકાત હવે એ રાજકીય નેતાઓ જે છે તે લેતા જોવા મળી રહ્યા છે. ત્યારે એને ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. કેબિનેટ મંત્રી Kuvarji Bavaliya અને સાંસદ રાજેશ ચુડાસમા મહુવા હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. Kuvarji Bavaliya અને સાંસદ રાજેશ ચુડાસમા હોસ્પિટલ ખાતે પીડિતને મળવા માટે પહોંચ્યા હતા. પીડિત નવનીતભાઈને મળી સાંત્વના પણ આપી છે. કોળી સમાજના એક બાદ એક નેતાઓ જે છે તે મહુવા હોસ્પિટલ ખાતે પીડિત નવીનભાઈને મળવા માટે પહોંચી રહ્યા છે. સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં મહુવા ખાતે પહોંચી રહ્યા છે. સોમવારે કોળી સમાજના આગેવાનો ગાંધીનગર મુકામે જવાના પણ છે અને સાથે જ નવનીતભાઈને ન્યાય મળે તે દિશામાં તપાસ થશે તેવી વાત Kuvarji Bavaliya કરતા દેખાયા છે. બે દિવસ પહેલા માયાભાઈ આહિર સાથે Kuvarji Bavaliya જે છે તેમની સાથે મળ્યા હતા, એમની સાથે વાત થઈ હતી તેવી વાત બંનેની મુલાકાત બાદ કુંવરજી બાવળિયાએ ખુલાસો કર્યો છે. સરકારી કાર્યક્રમને લઈને ઔપચારિક મુલાકાત થઈ હોવાની વાત કુંવરજી બાવળિયાએ કરી છે. ત્યારે કુંવરજી બાવળિયાને સાંસદ જે છે રાજેશ ચુડાસમા, જુનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા પણ મહુવા ખાતે પહોંચ્યા હતા. કેબિનેટ મંત્રી એમની સાથે જે છે તે સાંસદ જોવા મળ્યા હતા. આજે એમણે નવનીતભાઈ સાથે મુલાકાત કરી છે. સતત ત્રણ દિવસથી રાજકીય નેતાઓ જે છે તે હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે, નવનીતભાઈની મુલાકાતો જે છે તે લઈ રહ્યા છે. નવનીતભાઈ જે છે તેમની પાસે આપવીતી પણ એમને જણાવી રહ્યા છે આખી ઘટના કેવી રીતે બની હતી. નવનીતભાઈ જે છે તેમના પર હુમલો કરવામાં આવ્યો અને હુમલા બાદ હવે ઘેરા પ્રત્યાઘાત ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે. કેબિનેટ મંત્રી આજે Kuvarji Bavaliya પહોંચ્યા હતા, એમની સાથે સાંસદ રાજેશ ચુડાસમા પણ ત્યાં પહોંચ્યા હતા. અને પહેલા સૌથી પહેલા જો કોઈ પહોંચ્યો હોય તો એ હીરાભાઈ સોલંકી છે કે જે એમના આગેવાનો સાથે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ન્યાયની માંગણી પણ કરવામાં આવી હતી. સમાજના અઢળક લોકો જે છે તે પણ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમની પણ એક જ માંગ છે કે ભાઈ નવનીતભાઈ પર જે થયું એ ખોટું થયું અને ન્યાયિક માંગ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે Kuvarji Bavaliya અને સાંસદ રાજેશ ચુડાસમા એ બંને આજે હોસ્પિટલ ખાતે પીડિત નવનીતભાઈ છે તેમને મળવા માટે પહોંચ્યા છે. કોળી સમાજના એક બાદ એક નેતાઓ જે છે તે પીડિત નવનીતભાઈને મળવા માટે હોસ્પિટલ ખાતે પહોંચી રહ્યા છે. હોસ્પિટલ ખાતે પહોંચ્યા બાદ અલગ અલગ નિવેદનો જે છે તે પણ સામે આવતા હોય છે. દરમિયાન Kuvarji Bavaliya કે જેમણે નવનીતભાઈ સાથે મુલાકાત કર્યા બાદ શું નિવેદન આપ્યું હતું, સાંભળીએ પહેલા એને.
જે Bagdana ખાતે જે નવનીતભાઈ બાલધિયા વર્ષોથી સમાજ સેવક તરીકે, મંદિરની સેવા તરીકે, જાહેર જીવનમાં અને એક સેવક તરીકે વર્ષોથી કામ કરી રહ્યા છે, એવા ભાઈ શ્રી નવનીતભાઈ બાલધિયા ઉપર જે અમાનવી રીતે માર મારીને જે ઘટના ઘટી છે એ ખૂબ દુઃખદ બાબત છે. એમની અહીંયા હોસ્પિટલમાં દાખલ કર્યા પછી એ વખતે જે પ્રથમ તો એમના કહેવા મુજબ ફરિયાદ પણ થોડી ખૂબ મોડી લેવાની, ફરિયાદ લેવાયા પછી પણ જે રીતે તોહમતદારોને સમયસર ધરપકડ કરવી જોઈએ અને પગલાં લેવા જોઈએ એમાં પણ ખૂબ પોલીસ તરફથી વિલંબ થયો. એની સાથે દાખલ થયા પછી જે નામ અપાણા એ પૈકીના તોહમતદારોને ધરપકડ પણ કરવામાં આવી છે, એને રિમાન્ડ પણ માગવામાં આવ્યા છે, પગલાં લેવાના છે અને ફરી વખત નિવેદન પણ ફરિયાદીનું નવનીતભાઈનું લેવાનું છે. પણ જે રીતે એમની તપાસ થવી જોઈએ, એની કોલ ડિટેલ તપાસવામાં આવે, મોબાઈલના સીસીટીવી કેમેરા તપાસ કરીને એમાં ખરેખર જે તોહમતદારોમાં સંડોવાયેલા છે, સંકળાયેલા છે, એના ઉપર સખત કાર્યવાહી થવી જોઈએ એવી એમની પણ લાગણી છે. હજુ પણ જે દિશામાં જે રીતે તપાસ સંતોષકારક થઈ અને પગલાં લેવાવા જોઈએ એમાં એમની અત્યારે મેં બધા મળ્યા, અમને એમની જે વાત છે એ પ્રમાણે સંતોષકારક નથી. હજી તોહમતદારના જે રીતે મોબાઈલ કોલ ડિટેલ આ બધું તપાસ્યા પછી જે કાર્યવાહી થવી જોઈએ એ સંતોષકારક પોલીસ તરફથી કોઈ કાર્યવાહી હજુ પણ થતી નથી. અમે સોમવારે અમારા સમાજના સૌ સન્માનીય સાંસદ અને ધારાસભ્યો અને સમાજના વરિષ્ઠ આગેવાનો બધા સાથે સોમવારે માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ આ બાબતે આ જે બનાવ છે એના અનુસંધાને રૂબરૂ મળીને વાત કરવાના છીએ અને જે તોહમતદારોમાં સંડોવાયેલા હોય એના ઉપર કાયદાની મર્યાદાઓ સાથે સખત કાર્યવાહી થવા માટેની અમે માંગણી પણ અમારા સમાજના અમે સૌ આગેવાનો કરી રહ્યા છીએ.
સાહેબ, સામાજિક વેસવણ ઊભું થઈ રહ્યું છે તેવી પણ વાત છે, સમાજને શું અપીલ?
એ કોઈ જગ્યાએ સમો કોઈ પણ સમાજની અંદર તમામ લોકો એ સમાજના કોઈ ખરાબ નથી હોતા, એમાંથી કોઈ અસામાજિક જે તત્વો હોય એ એની કોઈ નાત જાત હોતી નથી. જે લોકોમાં કોઈ પણ સમાજની અંદર અસામાજિક તત્વો હોય તો એટલા પૂરતી મર્યાદિત છે, પણ કોઈ બે સમાજ કે એક સમાજ કોઈ એમાં આખો સમાજ ખરાબ નથી હોતો.
અચ્છા કુંવરજીભાઈ, ખાસ કરીને નવનીત બાલધિયાના આક્ષેપ છે, તળાકા તળાજા તાલુકા ભાજપના યુવા પ્રમુખ છે જયરાજ આહિર, જે માયાભાઈ આહિરના દીકરા છે, તેની સામે હજી પોલીસ છે તેનું નામ નથી ખોલતી, તેવો તે આક્ષેપ કરી રહ્યા છે.
હજુ પણ અમને આપને મેં કહ્યું તેમ એની મોબાઈલની કોલ ડિટેલ અને સીસીટીવી કેમેરાઓ એ તપાસાય અને એમાં જે કોઈ તહોમતદાર છે એને કોઈને છોડવામાં નહીં આવે એવી વાત અમે અમે અમારા અધિકારીઓ, પોલીસ અધિકારીઓને પણ કહેવાના છીએ અને માનનીય મુખ્યમંત્રી સાહેબને પણ અમે સોમવારના દિવસે બધા સમાજના આગેવાનો, ધારાસભ્યો અને સંસદ સભ્યો બધા મળીને એ વાત કરવાના છે. જે કોઈ તહોમતદાર હોય એ કોઈને આમાં છોડવામાં ન આવે અને પૂરી સખ્તાઈથી પગલાં લેવામાં આવે.
અચ્છા કુંવરજીભાઈ, ગઈકાલે એક કથિત ઓડિયો પણ વાયરલ થયો છે, જે જયરાજ આહિરનું ફાર્મ હાઉસ છે, તેમાં આ કેસનો મુખ્ય આરોપી છે નાજુ કામળિયા તથા રાજુ ભમ્મર, તેનો એક વિડીયો વાયરલ થયો છે.
કુંવરજીભાઈ, બે દિવસ પહેલા
જેનો વિડીયો વાયરલ થયો છે એમાં જે કોઈ તહોમતદાર તરીકે એમાં સાબિત થશે એને અમે માન્ય મુખ્યમંત્રી સાહેબ પાસેથી સખત કાર્યવાહી થાય, પગલાં લેવા એ બાબતે અમે સાથે મળીને રજૂઆત કરવાના, પગલાં પણ લેવડાવવાના છે.
કુંવરજીભાઈ, બે કે ત્રણ દિવસ પૂર્વે માયાભાઈ પણ આપને મળ્યા હતા, એ પ્રકારની વાત સામે આવી.
એ અમે એક પ્રસંગ ત્યાં મિટિંગ હતી અમારી શ્રમ રોજગાર વિભાગની, અને એ મિટિંગમાં અમે ખાસ કરીને જે માછીમારો છે અને મત્સ્ય ઉદ્યોગને લઈને અમારી બેની સંકલનની મિટિંગ હતી કે મત્સ્ય ઉદ્યોગના જે કામ કરી રહેલા મચ્છીમારો છે એને શ્રમિક તરીકે ગણીને એને કઈ રીતે આપણે અમે અમારા વિભાગમાંથી કાર્ડ આપીને લાભ અપાવી શકાય. મત્સ્ય ઉદ્યોગ છે એ જીતુભાઈ પાસે અને શ્રમિક વિભાગ છે મારી પાસે. અમે બંને ત્યાં મિટિંગમાં બેઠા હતા. મિટિંગ પૂરી થઈ ત્યાં માયાભાઈ આવી ગયા અને એક સાધુ પણ એમની સંત પણ એમની સાથે હતા. એટલે એ બધા બી જોગાનો જોગ ત્યાં આ મિટિંગમાં ભેગા થયા. એમની સાથે કોઈ લેવા દેવા આ બનાવને કાંઈ લાગે વળગે નહીં. અને આ બનાવની ત્યારે મને જાણ પણ નહોતી, અમને એમ બેમાંથી કંઈ જાણ નહોતી. એટલે આ બાબતને કોઈ લાગે નહીં, કોઈ પ્રકારની કોઈ પ્રકારની નહીં, ફક્ત ચા પાણી પીને છૂટા પડ્યા.
આ બાબતે કોઈ ચર્ચા કરી હતી માયાભાઈ આપની સાથે?